ભાભર શહેરમાં શિયાળાની કડકડતી ઠંડીમાં ત્રણ મકાનો, બે દુકાનો અને એક મંદિર સહિત છ જગ્યાએ ચોરો હાથફેરો કરી જતા નાઈટ પેટ્રોલીંગ કરતા પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. મંગળવારની રાત્રે ભાભર શહેરમાં વાવ રોડ પર આવેલા અયોધ્યાનગર સોસાયટીના ત્રણ મકાનોના અજાણ્યા ઈસમોએ તાળા તોડીને દાગીના તેમજ વાવ રોડ લિબર્ટી સ્કૂલની બાજુમાં આવેલ બે પાર્લર અને ગોગા મહારાજના મંદિરની દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી ગયા હતા. આ બાબતે સવારે ભોગ બનેલ મકાન માલિક અને દુકાન માલિકોને જાણ થતાં ભાભર પોલીસને જાણ કરવામાં આવેલ. પોલીસ ઘટના સ્થળે દોડી જઈ આજુબાજુના સીસીટીવી સહિત પગેરું મેળવવા તજવીજ હાથ ધરી હતી. ભાભર શહેરમાં છ જગ્યાએ ચોરીઓ થતાં નગરજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
વાવ રોડ ઉપર અમારું પાર્લર આવેલું છે. હમણાં આ નવે નવું ચાલુ કરેલું છે આ પંદર દિવસમાં. તે રાત્રે અમારું અહીંયા આઠ વાગ્યા સુધી ચાલુ હતું. આઠ વાગ્યા પછી અમે ઘરે જતા રહ્યા હતા. એની પછી કેટલા વાગે અમારું શટર અમે નકોસો તોડેલો છે અહીંથી. એ મારું એક મકાનના પચીસો રૂપિયા ભાડું આવેલું અહીંયા પડ્યું હતું. રાતે મોડે ભાઈ આપી ગયા હતા એ. અને પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા જેવું કાઉન્ટર મારું કેશ હતું, એ પણ લઈ ગયા છે. અને વિમલ અને અમારી જે બિસ્ટોલ એ કાંઈક ચાર એક હજાર રૂપિયાનું હતું, એ પણ લઈ ગયા છે. બાજુમાં મારી બાજુમાં જે એક બેન બે વર્ષથી ગલ્લો ચલાવે છે, તેનો પણ તાળું તૂટેલું છે, પણ એનું પણ કાંઈક પંદરસો સત્તરસો રૂપિયા લઈ ગયા છે. પણ સામે અમારે એક ગોગા બાપજીનું મંદિર છે, મંદિરે નાની દાન પેટી છે, પણ એ લો દાન પેટીમાં કેટલા હશે એ નથી ખબર, પણ દાન પેટી તોડી છે, એનું પાળું પેલું કરેલું છે. તે અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ, આવું નાનો રોજગાર કરીને બેઠા છીએ, એમાં પણ ચોરી થાય છે. તો સરકાર જોડે અમે માંગણી કરીએ છીએ કે અમારું મોડા સુધી કોઈ પોલીસ રક્ષા કરાવો, પેટ્રોલિંગ રખાવો થોડુંક મોડા મોડા સુધી, એટલું અમારું ઉપર સુધી અમારી માંગણી છે.
મકાનોમાં ક્યાંક ચોરી થઈ એવું જાણવા મળે.
અને આજની રાત્રે એવું આજે સવારે અમારે તૂટ્યા પછીનું કે અમે વાતો કરતા હતા ને એની પછી પણ અહીંયા લોકો વાતો કરતા હતા કે મકાન બજારમાં બે ત્રણ તૂટ્યા છે, એવું પણ અમને જાણવા મળ્યું છે.
ભાભરમાં પોલીસનું પેટ્રોલિંગ કેવું છે?
ભાભરમાં પેટ્રોલિંગ હું તો હમણાં બે ત્રણ વર્ષથી સુરત હતો, પણ આ અત્યારે મારે નવે નવું તૂટ્યું ને બન્યું હોય તો નહીં જ કાંઈક એવું હોય તો કારણ બની શકે.
પોલીસને જાણ કરી?
પોલીસની જાણકારી આજે સવારે ફોન કર્યો હતો મેં, તો મને મેં સવારે સાડા સાતે ફોન કર્યો હતો ત્યારે પેટ્રોલમાં આવીને તપાસ કરી ગયા છે. હવે શું કરે આગળ.
શું શું નામ આપનું?